ચાલો તો મિત્ર, આપણે આવી ગયા છીએ આજે જય શ્રી બાલા હનુમાનજીના મંદિરે. તો અમે તમને દર્શન કરાવીશું અને માતાજી આગળ આપણે, એટલે માતાજી શું, હનુમાન દાદા આગળ આપણે પ્રાર્થના કરશું બધા કે બધા મિત્રોની મનોકામના પૂર્ણ થાય એવી આશા રાખું છું હું. ધંધુકાથી કાળુભાઈ કણઝરિયા. તો ચાલો મિત્ર, આપણે બધાને હું દર્શન કરાવીશ. જય બજરંગ બલી, જય બાલા હનુમાન. આપ જોઈ શકો છો મિત્ર, આ બાલાજી હનુમાન છે. બાલાજી હનુમાન દાદાનો ગેટ છે. અહીંયા આપણે અહીંથી આપણે અંદર જવાનું છે અને અંદર બાલા હનુમાનજીનું મંદિર છે, તો આપણે ત્યાંના દર્શન કરાવીશું અને બધા પ્રેક્ષક મિત્રોની મનોકામના પૂર્ણ કરે શ્રી હનુમાન દાદા એવી આશા હું રાખું છું. જય બજરંગ બલી, જય બાલા હનુમાન. હનુમાન દાદાનું મંદિર છે મિત્ર, બાલા હનુમાનજી કહેવામાં આવે છે. મિત્ર, બાલા હનુમાનજી મંદિર છે, આપ જોઈ શકો છો. પડદો આગો કરીને. જય બાલા હનુમાન. બધા મારા મિત્રોની ચેનલ આગળ વધે અને મોનિટાઇઝન જલ્દી થઈ જાય એવી હું આશા રાખું છું. જય બાલા હનુમાન. બધાની મનોકામના પૂર્ણ કરજો. જય બાલાજી હનુમાન દાદા. ચાલો તો મિત્ર, મેં તમને બાલાજી હનુમાનના દર્શન કરાયા છે અને જરાક આપણે બહારનો નજારો લઈ લઈએ. ધંધુકા બાલાજીનું મંદિર છે. અહીંયા મિત્રો દૂર દૂરથી માણસો આવે છે અને બાલા હનુમાનની માનતા રાખે છે, તેમની સભી મનોકામના પૂર્ણ થાય છે. જય બાલાજી, જય બાલા હનુમાન. સૌનું સારું કરજો બાલાજી. બાલાજી મંદિર સામે વડલો છે, આપ જોઈ શકો છો મિત્ર. અહીંયા બાપુ પણ છે.
બાપુ દૂર થઈ ગયા છે, કાંઈ વાંધો નહીં. તો ચાલો મિત્ર, બધા મિત્રોને જય બાલાજી હનુમાનના નમસ્કાર. અને હું તમને એમ કહું છું કે જે કોઈ ભાઈઓને મનોકામના માનવી હોય તો ધંધુકા તમે આવજો અને તમારી બધી મનોકામના પૂર્ણ થશે. કારણ કે હું દેશી માણસ છું અને મને કાંઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. ધન્યવાદ, thank you very much. અને જો તમને આ વિડીયો બાલાજી હનુમાન દાદાનો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જય બજરંગબલી કોમેન્ટમાં લખી નાખજો મિત્ર. ધન્યવાદ, thank you very much. Har Har Mahadev, Bapa Sitaram.